અંબાજી એટલે ખેડબ્રહ્મા. મહિષાસુરના વધ માટે માં અંબાએ અહીં પોતાનું સાક્ષાત સ્વરૂપ બતાવ્યું. અહીંથી જ માતાજી ગબ્બર ખાતે ગયા અને ગબ્બરને પોતાનું નિવાસ સ્થાન બનાવ્યું. ત્યારે હાલમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના સ્થાનકે માથું નમાવવા અનેકો કિલોમીટરની પદયાત્રા કરી નાના અંબાજી આવી રહ્યા છે અને અહીંથી દર્શન કર્યા બાદ મોટા અંબાજી પ્રયાણ કરે છે. તો અહીં ધજા ચડાવવાનો અનેરો મહિમા છે.
સાબરકાંઠા જિલ્લાના માર્ગો હાલમાં જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. હજારો સંઘો સાથે લાખો પદયાત્રીઓ માતાના ધામે ચાલતા જઈ રહ્યા છે. માં જગતજનનીના પાળે માથું નમાવીને ધન્યતા અનુભવવા માટે હૈયે હૈયું દળાય એટલી સંખ્યામાં ભક્તોનો અવિરત પ્રવાહ હાલમાં માતાજીના ધામમાં જઈ રહ્યો છે. એક દાયકા પ્રમાણે આ જગ્યાએ જ માતાજીએ વધ કરેલો મહિષાસુરનો અને મહિષાસુરના ત્રાસથી લોકોને બચાવવા માટે અહીં જ માતાજીએ પોતાનું પ્રકટ સ્વરૂપ બનાવેલું હતું અને બાદમાં અહીંથી જ માતાજીની જ્યોત લઈ જવાયેલી ગબ્બરમાં, એવી પણ એક લોક માનતા છે.
અમે દર વર્ષે ચોરીવાડથી નીકળી પગપાળા અંબાજી આવીએ છીએ. અહીંયા માતાજીના દર્શન કરી અને પછી અમે અહીંયાથી મોટા અંબાજી રવાના થઈએ છીએ. માતાજીના દર્શન કરીએ અને અમે અમારા ઘરે પરત જઈએ છીએ. માતાજી અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે, એટલે અમે શ્રદ્ધાપૂર્વક માતાજી પાસે દર વર્ષે દર્શન કરવા માટે અમે આવીએ છીએ. ઘરેથી અમે બધા પગપાળા આવીએ છીએ પરિવાર સહિત.
અહીં ભાદરવી પૂર્ણિમાના દસ દિવસ અગાઉથી જ ભક્તોના સંઘો આવવાના શરૂ થઈ જાય છે. માત્ર ગુજરાત જ નહીં પણ રાજસ્થાન અને મહારાષ્ટ્રના લોકો પણ મોટી સંખ્યામાં અહીં પદયાત્રા કરતા આવે છે. ત્યારે એક માન્યતા મુજબ મોટા અંબાજી જતા પહેલા અહીં દર્શન અચૂક કરવા પડે છે, નહીં તો માતાજીની માનતા અધૂરી જ રહે છે. વળી અહીં ખેડબ્રહ્મામાં ધજા ચડાવવાનું પણ વિશેષ મહત્વ છે. હજારોની સંખ્યામાં લોકો અહીં ધજા ચડાવતા હોય છે, તો કોઈ અવ્યવસ્થાના સર્જાય એ માટે વહીવટી તંત્રે પણ પૂરતી તકેદારી રાખી છે. ખાસ અહીં ધજા ચડાવવાનું અનેરું મહત્વ છે અને જેથી ભક્તો મંદિર પ્રદક્ષિણા કરી જય અંબેના નાદ સાથે ધજા ચડાવતા હોય છે.
ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ ધજા અને શણગારેલા રથ લઈને માતાજી અંબાજીના દર્શન કરવા માટે જય અંબેના નાદ સાથે ગામડાઓથી લોકો નીકળે છે અને પહેલી ધજા ખેડબ્રહ્મા અંબિકા માતાજીમાં ચડાવીને પછી એ લોકો અંબાજી, મોટા અંબાજી તરફ ધજા ચડાવવા માટે જાય છે.
માથે ગરબા લઈને તો ક્યારેક આળોટતા કોઈ ધજાઓ સાથે વિવિધ સંઘ સાથે પણ અહીં શ્રદ્ધાળુઓ આકરી બાધાઓ લઈને આવે છે અને માતાજીની કૃપાથી ઈચ્છિત ફળ પ્રાપ્ત કરે છે. ખાસ કરીને સંતાનો માટે અહીં મોટી સંખ્યામાં લોકો આવે છે અને માતાજીની કૃપાથી તેમની ઈચ્છા પણ પૂરી જ થાય છે. તો કેટલાક લોકો તો બસ કોઈ જ માનતા નહીં પણ મનથી માના દર્શન કરવા માટે જ પગપાળા નીકળી જાય છે.
પાંચસો કિલોમીટરથી પણ વધુ અનાત્ર કાપીને અહીં આવતા શ્રદ્ધાળુઓનો થાક મન દર્શન માત્રથી ઉતરી જાય છે. તો આસ્થા, ભક્તિ અને સેવાના ત્રિવેણી સંગમથી ભરાતો ભાદરવી પૂર્ણિમાનો મેળો સાચા અર્થમાં શ્રદ્ધાનો મેળો બની જાય છે.